વડોદરા શહેરમાં દિવાળીપુરા કોર્ટ ખાતે નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરી નેશનલ લોક અદાલતનો શુભારંભ કરવામાં આવ્યો, જેમાં ખાસ ઉપસ્થિતિમાં મુખ્ય જિલ્લા અને સત્ર ન્યાયાધીશ જે એલ ઓડેદરા તથા સચિવ જિલ્લા કાનૂની વિશાલ ગઢવી તથા બરોડા બાર એસોસિએશનના પ્રમુખ નલિનભાઈ પટેલની હાજરીમાં નેશનલ લોક અદાલતનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
આજે ચૌદ ડિસેમ્બરના રોજ આજે લોક અદાલતનું આયોજન કરવામાં આવેલું છે. રાષ્ટ્રીય લોક અદાલત છે અને એમાં બીજા ઘણા બધા કેસો મૂકવામાં આવે છે. તમામ પ્રકારના સિવિલ છે, ક્રિમિનલ છે, મોટર એક્સિડન્ટ ક્લેમ છે અને સ્પેશિયલ પ્રી લિટિગેશન કેસો પણ મૂકવામાં આવેલા છે એસબીઆઈના. આ લોક અદાલતમાં એક ખૂબ જ બહુ જ જૂનો કેસ કે જે પચીસ વર્ષથી એનું નિરાકરણ આવતું નહોતું, એવા કેસમાં પણ લગભગ એકસઠ લાખની આજુબાજુમાં એવોર્ડ થયો અને એમાં સુખદ સમાધાન થયું. આવા તો ઘણા કેસો છે. એક સિવિલ કેસમાં પણ બે ભાઈઓની લડાઈ હતી અને એમાં પચીસ પચીસ વર્ષ ઉપરાંતના કેસોમાં પણ જ્યારે આવા સમાધાન થતા હોય તો આવી લોક અદાલતો આવકાર્ય છે, કારણ કે તમામ પક્ષકારો જે આવતા હોય છે ઉમ્મીદ લઈને કે એમનો કેસ જલ્દી પતે, પરંતુ ઘણા કારણોસર એ કેસોમાં જલ્દી નિરાકરણ આવતું નથી અને આ લોક અદાલતના માધ્યમથી તમામને સંતોષ થાય એવી રીતે, પોતાને મનને સંતોષ થાય એવા સુખદ સમાધાનો થઈ રહ્યા છે અને એ credit goes to our district જજ. અને આ અમારી આખી જે લોક અદાલતને સફળ બનાવવા માટેની એમએસ મોટર એક્સિડન્ટ ક્લેમના તમામ વકીલ મિત્રો છે, સિવિલ કેસોના છે, ક્રિમિનલ કેસોના તમામ વકીલોને આ લોક અદાલતની સફળતાનો અમે શ્રેય આપીએ છીએ અને આવી લોક અદાલતોમાં તમામનો સાથ સહકાર મળી રહે એ માટે ફરીથી હું સૌ વકીલ મિત્રોનો આભાર વ્યક્ત કરું.